નમસ્કાર, ડીટી ન્યૂઝમાં આપનું સ્વાગત. દાહોદનું રાજકીય રણક્ષેત્ર ફરી એકવાર ગરમાયું છે. બચુભાઈ ખાબડનું અડગ વર્ચસ્વ અને ભારતસિંહ વાંખડાની ભાજપમાં ચોંકાવનારી એન્ટ્રીની ચર્ચાએ રાજકીય ભૂકંપ લાવી દીધો છે. શું ભાજપ ટિકિટનું ગાજર લટકાવીને વાંખડાને ખેંચશે કે પછી બચુભાઈની અજય ગઢની મજબૂતી કાયમ રહેશે? આ રાજકીય દાવપેચની રોમાંચક વાર્તા જાણવા રહો અમારી સાથે. દાહોદનું રાજકારણ એક રોમાંચક શેરખેલ બની ગયું છે. બચુભાઈ ખાબડ, જેમની રાજકીય ચાણક્ય નીતિએ દેવગઢ બારિયાને ભાજપનો અભેદ્ય ગઢ બનાવ્યો, તેમનું વર્ચસ્વ અજોડ છે. 2017માં કોંગ્રેસના ભારતસિંહ વાંખડાએ કચડી નાખ્યા અને 2022માં આપના ઉમેદવાર તરીકે ભારતસિંહને ફરી ધૂળ ચટાડી. બચુભાઈની આ રાજકીય શક્તિ અને સ્થાનિક લોકપ્રિયતાએ ભાજપને પંચાયતથી લઈ પાર્લામેન્ટ સુધી સત્તાના શિખરે રાખ્યું છે. પરંતુ હવે રાજકીય પવનો બદલાઈ રહ્યા છે. ભારતસિંહ વાખલા, જેમણે કોંગ્રેસ અને આપની નૈયા ડુબાડી, હવે ભાજપના દરવાજે દસ્તક આપી રહ્યા છે. તેઓ દેવગઢ બારિયાની ટિકિટની શરત મૂકી રહ્યા છે, પરંતુ શું ભાજપ આ શરત સ્વીકારશે? ભારતસિંહનો રાજકીય ઇતિહાસ ચોંકાવનારો છે. 2017માં કોંગ્રેસ, 2022માં આપ અને હવે ભાજપ. તેમની પત્ની સુરેખાબેનની નગરપાલિકા ચૂંટણીમાં માત્ર 600 મતની હારે તેમની મર્યાદિત લોકપ્રિયતાનો પરચો આપે છે. આ પહેલા પણ ભાજપે એનસીપીના તુષારસિંહ બાબાને ટિકિટનું લોલીપોપ બતાવી પક્ષમાં ખેંચ્યા હતા, પરંતુ દેવગઢ બારિયાની બેઠક તેમને ન મળી. હવે ભારતસિંહ મોખરે છે, પરંતુ ભાજપના મૂળ કાર્યકર્તાઓમાં નારાજગીનો સૂર ગુંજી રહ્યો છે. નિર્મલસિંહ નામના કાર્યકરે સોશિયલ મીડિયા પર લખ્યું, દેવગઢ બારિયા ભાજપના સમર્પિત કાર્યકર્તાઓનું શું? ભાજપ શું ભારતસિંહને જિલ્લા પંચાયતની બેઠક કે અન્ય જવાબદારી આપીને શાંત કરશે? નહીં તો બચુભાઈનો અજય ગઢ જાળવી રાખશે? 2027ની ચૂંટણીમાં રાજકીય રમતનો નિર્ણય નિર્ણાયક બનશે. DTV news આ રાજકીય નાટકની દરેક હિલચાલ પર નજર રાખશે. દોસ્તો, આ રાજકીય સરખેલનો અંત કેવો થશે? શું બચુભાઈ ખાબડ ફરી એકવાર રાજકીય રણક્ષેત્ર જીતશે કે ભારતસિંહ વાંખડા ભાજપના દાવપેચમાં સફળ થશે? તમારા વિચારો કમેન્ટમાં જરૂર જણાવો. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવી રોમાંચક અપડેટ્સ તમને સૌથી પહેલા મળે. DTV news સાથે જોડાયેલા રહો. નમસ્કાર.